વરગાડે એટલે તમારા ભાઈ બે મોઢે પાપણ આના મોઢે મારે ઠામ વિસરવા બોપરની રસોઈ કરવી આપણે લાંબો ના થઈતી એટલે હું જ એટલે જ તે કામે પડે ને થોડું હા ઓહો ધ્યાન પડી ગયો અને આખો કે હું ઘટડી ની હજી મારા અંદર હંકરવા હતી હું તો ભૂલી ગઈ હા ઓલી પૂરી ફરવા ગઈ ને તે લેતી આવી અમાર હાટુ મેં કઈ મઈ ગઈ તોય બિસાડી દઈ ગઈ અચ્છા અમાર હાટુ જ ના લઈ આવી લે તમે કોઈ દી કાઈ દેસો એ નથી તમને દેઈ અમાર તો વ્યવહાર કેવો છે હું હાલતા કાક કાક દઈ આવું આન મર મે ભજીયા કર્યા તા પરબારો ખાણવો ઉતરા ફેરો દઈ આવી તી ને ઘર ઘર ગરમ તો ઈ તો રાખો એવું હું રીએ જલપા બેન હા સનન બેન આવજો એ હા જો તમે કેતા ભૂલી ગયો લે નવો માલ આવ્યો છે દુકાને હા તો ગાઉન બાઉન ને એવું લઈ આવ્યો ઓસાળ ને કાઈ તમારે લેવું હોય તો આવજો માર ભેગા ના રે ના હું તો ગાઉન નથી પહેરતી માર નણ દે છે હા ટી-શર્ટ ને પહેરું છું તો હાલો હું લઈ આવું એક જોડી ને પછી પહેરીને તમને દેખાડી હો અલ્યો તા મુગ્યો તો વરી કોક આવશે તા હું આ ઠોસરા ઉટકી નાખું ઠેકાણે કર નાખું ગાને કામ જલ્દી હો જલ્દી હો તો કેમ પૂસીન બનાવતી હોય મને તે એટલે પૂછું છું કે અટાણે ખીસી દાઈબી હે દહ પાપડની તો બપોરે ખાહો હું એટલે એ પ્રમાણે રોટલી ખડું જો વટાણા બટેટા ને શાક ને રોટલી